નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં આજે વાત કરવી છે નવા કાયદાની, અને નવો કાયદો એટલે કે હિટ એન્ડ રનમાં એક કાયદો જે છે એને લઈને ચર્ચા કરવી છે. ખાસ તો આ નવા કાયદાને લઈને ઠેર ઠેર વિરોધ અને દેખાવો થઈ રહ્યા છે, ત્યારે જાણવાનો એક પ્રયાસ આપણે Lokmanch કાર્યક્રમમાં કરીએ કે આ કાયદો શું છે, કયા હિટ એન્ડ રનનો કાયદો તો ઓલરેડી હતો, પણ એમાં કયા ફેરફાર કરવામાં આવ્યા છે અને કેમ વિરોધ થઈ રહ્યો છે. બીજી વસ્તુ એ છે કે વિરોધ કરનારા તો ત્યાં સુધી કહી રહ્યા છે કે જ્યાં સુધી આ કાયદો રદ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે, આવી ચીમકી ઉચ્ચારી છે. અકસ્માતના નવા કાયદાનો વિરોધ ટ્રક ડ્રાઈવરો કર્યો છે. ટ્રક ડ્રાઈવરો કરી રહ્યા છે એટલું જ નહીં, પરંતુ ક્યાંક ટેક્સી ઓટો ચાલકો પણ એનાથી પરેશાન છે. તેઓનું પણ કહેવું છે કે આ કાયદો પરત ખેંચવામાં આવે. યુપી, બિહાર, એમપી, હરિયાણા, દિલ્હી સહિત ઘણા રાજ્યોમાં એનો વિરોધ થઈ રહ્યો છે. અને અકસ્માત કરનાર ઘટના સ્થળેથી ભાગી જાય અથવા તો ઘાયલને રસ્તા પર જ ક્યાંક છોડી દેતા હોય છે, એના માટેનો આ એક કડક કાયદો છે. જો ઘાયલ વ્યક્તિને રસ્તા પર છોડી દો છો તો 10 વર્ષની સજા છે, એની જોગવાઈ કરવામાં આવી છે. સાથે જ દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. અને ટ્રક ડ્રાઈવરો દ્વારા સરકાર સામે આ જે કાયદો છે એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને કાયદાની જોગવાઈ હળવી કરવી જોઈએ આવી માંગ થઈ રહી છે. ત્યારે એક જાણવાનો પ્રયાસ કરીશું કે આ નવો કાયદો શું છે, કેટલો કડક છે, કેટલો જરૂરી છે અને કેમ વિરોધ થઈ રહ્યો છે. અને આ જ મુદ્દે ચર્ચા કરવા માટે Lokmanch કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે એક્ટિવ ટ્રાફિક કન્સલ્ટેટિવ કમિટીના ચેરમેન એટલે કે એટીસીસીના ચેરમેન ડોક્ટર પ્રવીણ કાનાબાર છે. ડોક્ટર પ્રવીણ કાનાબાર, સ્વાગત છે આપનું.
નમસ્તે, thank you.
સાથે જ જે જોઈન્ટ ડાયરેક્ટર ઓફ ટ્રાન્સપોર્ટ એવા જીતેન્દ્ર બારેવડિયા મારી સાથે છે. જીતેન્દ્રજી, આપનું પણ સ્વાગત છે. અને સાથે જ જાણીતા ધારાશાસ્ત્રી મનમીત સિંહ છાબરા. મનમીત સિંહજી, આપકા ભી સ્વાગત.
નમસ્કાર.
બિલકુલ. બારેવડિયા સાહેબ, સવાલ એ છે કે આ નવા કાયદાને લઈને જે હોબાળો મચી રહ્યો છે અને હિટ એન્ડ રનનો કાયદો ઓલરેડી હતો અને હવે જે નવો કાયદો આવ્યો છે જે સંસદમાં પાસ થયો, ગૃહમંત્રી અમિત શાહે કાયદાનો જે મૂક્યો ને એને પાસ કરવામાં આવ્યો અને આખરે હવે આ કાયદો બની ગયો છે, ત્યારે આ કાયદામાં એવો તો કયો ફેરફાર કરવામાં આવ્યો છે કે જેને લઈને વિરોધ થઈ રહ્યો છે, હંગામો મચી રહ્યો છે?
દિલીપભાઈ, વાત કરીએ તો પહેલા જો હિટ એન્ડ રનની વાત છે એ નવો ઇન્ટ્રોડ્યુસ થયેલો કાયદાની જોગવાઈ છે. પહેલા આઈપીસી ની હેઠળ 279 હેઠળ હતો કે નેગ્લિજન્સી ઓફ ડ્રાઇવિંગ, અને એમાં નેગ્લિજન્સી ડ્રાઇવિંગમાં અકસ્માત થાય અથવા ફેટલ એક્સિડન્ટ થાય તો એની જોગવાઈ લાગુ પડતી હતી અને એ અનુસાર મેક્સિમમ 2 વર્ષ દંડની સજા, 2 વર્ષ જેલની સજા હતી. પરંતુ જ્યારે હવે નવો કાયદો સંસદમાં પાસ કરાયો છે ભારતીય ન્યાય સંહિતા, એમાં હિટ એન્ડ રનના જે ગુનો છે એને ગંભીરતાથી લેવામાં આવેલો છે અને એને 10 વર્ષની જેલની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. આની પાછળ લોજિક જોઈએ આપણે તો જે ગંભીર ગુનામાં સામાન્ય રીતે ફેટલ એક્સિડન્ટ થાય અને ડ્રાઈવર ઉભા રહે અથવા તો પોલીસ જાય, એમાં તો નોર્મલી તપાસ થતી હોય છે અને જે એના ફેક્ટ હોય અને જે ખરેખર એમાં કોનો વાંક છે અથવા કોને ગુનો છે, પંચનામું રોજકામ થયા પછી ખબર પડતી હોય છે, ફોટોગ્રાફી પછી. પણ વાહન ચાલકો વાહનની સાથે કોઈ રાહદારીને અથવા થર્ડ પાર્ટીને અથવા કોઈ વાહન ચાલકને અથડાવી એક્સિડન્ટ કરી અને ભાગી જાય એ ગંભીર ગુનો છે.
હમ
ખરેખર જ્યારે ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવે છે ત્યારે પણ ડ્રાઈવરને કહેવામાં, શીખવવામાં આવે છે કે જ્યારે પણ અકસ્માત થશે ત્યારે હું ઉભો રહીશ અને જે ઘાયલ વ્યક્તિ છે એને હોસ્પિટલ પહોંચાડવાની અથવા તો એને પ્રાથમિક સારવાર માટેની વ્યવસ્થા કરીશ.
હમ
આ બેઝિક હોવા છતાં પણ જ્યારે આપણે ઘણી વખતે જોઈએ છે કે હિટ એન્ડ રનમાં ખાસ કરીને ટુ વ્હીલર અથવા તો રાહદારી રોડ ક્રોસ કરતા હોય અને અથડાવીને ફેટલ એક્સિડન્ટ થતા અથવા ગંભીર ઈજા કરી ભાગી જતા હોય છે. ટ્રક ડ્રાઈવરોમાં જે હડતાલ છે, હું માનું છું એમાં કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી લાગે છે કે બધા હિટ એન્ડ રનના કઈ પેલા ગુનેગાર થતા નથી હોતા અને ટ્રકના કમ્પેરેટિવ જુઓ તો કારની સરખામણીમાં ગુના ઓછા છે.
હમ હમ
કારના જે તમે કેટલા રોડ ઉપર જશો, હિટ એન્ડ રનના ભાગી જાય છે, કારને છુપાવી દેવામાં આવતી હોય છે અથવા એને ગુનો છુપાવવા માટે મેનિપ્યુલેટ પણ કરવામાં આવતો હોય છે. ટ્રકમાં નોર્મલી હિટ એન્ડ રન થાય ખરું, પણ એ ભાગીને કે બહુ લાંબુ જઈ શકતો નથી. અને એમાં બીજી જોગવાઈ એ પણ કરવામાં આવી છે કે જો તમે જે ઘાયલ વ્યક્તિને અથવા તો એને કઈ ઇન્જર થયેલો એને તમે હોસ્પિટલની વ્યવસ્થા કરો તો દંડની જેલની સજામાં ઘટાડો થઈ શકે.
પણ સાહેબ, સવાલ એ થાય છે કે તમામ, સાહેબ, તમામ ખાનગી વાહનોને આ લાગુ પડે છે ને, ટ્રક ડ્રાઈવર હોય, કાર ચાલક હોય કે કોઈ પણ?
બધાને લાગુ પડે, મોટરસાયકલથી લઈને બધાને લાગુ પડે છે, એટલે એમાં કોઈ બાકાત નથી.
બીજું સાહેબ, માની લો કે અકસ્માત કર્યા બાદ એ ભાગતો નથી અને ત્યાં ઉભો રહે છે, તો એને ડર લાગે છે કે ટોળું મારી પર હુમલો કરશે, મને મારી નાખશે, એક આ ડર હોય છે, એને લઈને પણ ક્યાંક જે ડ્રાઈવરો સ્વ બચાવમાં પણ ભાગી જતા હોય છે, ભલે એનો વાંક નથી તો પણ.
તો પણ એમાં હિટ એન્ડ રનનો ગુનો બનતો નથી એટલા માટે કે વાહન ઉભું રહે. હિટ એન્ડ રન એટલે શું કે અથડાવીને ભાગી જવું વાહન લઈને.
બરાબર.
અને તમે જોશો ને તો બીજો મોબ લિચિંગનો ગુનો એના કરતા પણ ગંભીર છે. અત્યારે એ ડ્રાઈવરની જ્યારે આવું કઈ અકસ્માત થાય છે ને ત્યારે ટોળું ભેગું થાય છે ને ડ્રાઈવરને મારવામાં આવતા, ઢોર માર મારવામાં આવતા હોય છે, તો ડ્રાઈવરને જે મારવો એ પણ ગુનો બને છે અને મોબ લિચિંગમાં એના કરતા પણ જેલની સજાની વધારે જોગવાઈ કરવામાં આવેલી છે.
હમ
એટલે અકસ્માત કરવાનું કારણ કોઈ જાણી બુજીને ના હોય, બે કારણ હોઈ શકે, ડ્રાઈવરની નેગ્લિજન્સી હોય અથવા તો કોઈ કારણ હોઈ શકે. એમાં ફક્ત ટ્રક ડ્રાઈવરનો કે વાહન ચાલકનો જ ગુનો હોય એવું નથી હોતું. ઘણી રીતે રાહદારીની અથવા વાહન ચાલક કોઈ અચાનક આવી જાય, ભૂલ થતી હોય છે.
હમ
તો આ બાબતમાં લોકોએ વિચારવાની જરૂર છે. અને બીજું કે તમે ગુનો કરો અને ઊભા રહી જાઓ તો તમને એના માટે કોઈ હિટ એન્ડ રનનો ગુનો બનતો નથી. એ નોર્મલ જે ગુનો થતો હોય ગુનો થતો હોય છે ને એમાં એ પ્રમાણે જ જોગવાઈ છે. આ તો ફક્ત વાહન ભગાડી જવું અને ગુનો છાવરવા માટે જો પ્રયત્ન હોય એના માટેની આ 10 વર્ષની સજા છે.
હમ
તેમ છતાંય જો ડ્રાઈવરને એવું લાગે કે આ વધારે પડતી સજા, તો સંસદમાં એના પ્રોપર ચેનલ પ્લેટફોર્મ પર રજૂઆત કરી શકે.
બરાબર.
હડતાલ પાડવાથી કોઈ કાયદો સુધરી જવાનો નથી, એ પણ એની નોંધ લેવી વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટરે જરૂરી છે.
પણ સાહેબ, લાગે છે કે સંસદમાં હવે કાયદો પસાર થઈ ગયો છે, જ્યારે રાષ્ટ્રપતિએ પણ સહી કરી છે, તો પછી એ કાયદાને રદ કરવો કે એનો વિરોધ કરીને પણ કોઈ ફાયદો થાય એવું દેખાય છે આપને, કે આમાં કોઈ ચેન્જીસ આવે?
અત્યારે તો મારી દ્રષ્ટિએ કોઈ ફેરફાર જણાતો નથી અને કોઈ પણ સરકાર જ્યારે આ કાયદો મૂકે ત્યારે એને ઓબ્ઝર્વ કરશે 4-6 મહિના, વર્ષ સુધી એનો શું રિઝલ્ટ આવે છે, એના કારણે અકસ્માત ઘટે છે અથવા તો વાહન ચાલક કોઈને અથડાવીને ભાગી જતા અટકે છે અને જો સારું પરિણામ મળતું હોય તો એમાં કંઈ ખોટું પણ નથી. એટલે કાયદો સુધારો, વધારે સજા છે એટલે તાત્કાલિક સુધારી નાખવો જોઈએ એવું હું નથી માનતો.
બરાબર છે. ડોક્ટર પ્રવીણ કાનાબાર, આપનું શું કહેવું છે કે જે પ્રમાણે કાયદામાં જોગવાઈ હતી ને હવે જે ફેરફાર કરવામાં આવ્યો છે જેનો વિરોધ થઈ રહ્યો છે, શું ખરેખર ફેરફાર જે કરવામાં આવ્યો છે એટલી અઘરી જોગવાઈ છે કે લોકોને મુશ્કેલી પડે, લોકોને તકલીફ પડે, આટલો બધો વિરોધ થઈ રહ્યો છે, એક બાજુ કાયદો કાયદાનું કામ કરતું હોય છે?
એક વાત એવી છે કે હિટ એન્ડ રન કરે અને એને બીક લાગે કે મોબ લિંચ થશે, એ વ્યક્તિ પોતાનું વાહન ત્યાં મૂકીને ભાગે અથવા એ વ્યક્તિ વાહન લઈને નજીકના પોલીસ સ્ટેશને જઈને જો રિપોર્ટ કરે કે મારાથી આ જગ્યાએ આ પર્ટિક્યુલર સ્થળ ઉપર અકસ્માત થયો છે શોર્ટેસ્ટ ટાઈમમાં, તો સ્વાભાવિક છે કે એ હિટ એન્ડ રનની જે સિરિયસનેસ છે એ એની જતી રહે.
પ્રવીણભાઈ. હા. હમ હમ
એણે રિપોર્ટ કર્યો છે, એક્સિડન્ટ એવું થઈ જાય છે, એટલે એને 10 વર્ષની સજા થાય એવું જરૂરી નથી.
હમ
મારી દ્રષ્ટિએ હું જે જાણું છું એ પ્રમાણે, અને આપણી વિધાનસભાની અંદર ગુજરાતના માટે મિનિસ્ટરે જવાબ આપેલો કે 8 કલાકે એક હિટ એન્ડ રન એક્સિડન્ટ થાય છે, 8 કલાકે.
હમ Yes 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 yes. હમ
ગયા વર્ષની અંદર 4000 હિટ એન્ડ રનના એક્સિડન્ટ કેસ હતા. એની અંદરથી 70% લોકો મરી ગયા, 70%.
હમ બરાબર. હમ
સૌથી વધારે સિરિયસનેસ એ છે કે આપણે માનવતા ભૂલી જઈએ છીએ. આપણાથી અકસ્માત થાય, થઈ જાય, અકસ્માત કોના લીધે થયો, કેવી રીતે થયો, એ તો જજ સાહેબ નક્કી કોર્ટમાં નક્કી કરે કે વાંક કોનો, તો બધા એવિડન્સ જોઈને.
હમ
એ પહેલા આપણે કોકને મૂકીને ભાગી જઈએ તો એ બહુ જ ખરાબ છે. નવો કાયદો એક બીજો પણ બહુ સારો કર્યો છે, ગુડ સમારિટન લો લાયા છે કે જે લોકો કોઈ પણ આવા વાગે એને લઈને હોસ્પિટલ પહોંચાડે તો એને 5,000 રૂપિયા મળે છે. હવે અત્યારે શું થયું છે, હિટ એન્ડ રનની અંદર ધારો કે કોઈ મરી ગયું તો પહેલા ખાલી 25,000 કે 50,000 મળતા હતા, અત્યારે 2 લાખ રૂપિયા ગવર્મેન્ટે કર્યા છે.
અચ્છા. હમ બરાબર છે. હમ
હવે આ અકસ્માતનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે અને એ અકસ્માતમાં ખટારાવાળો, મને ઘણીવાર ખબર છે કે એમનો વાંક નથી હોતો. હું જયારે હાઈવે પર ડ્રાઈવ કરતો હોય તો કરતો નથી હમણાં થોડા વખતથી, પણ મારું એવું માનવું છે કે truck drivers are not bad drivers.
હમ
પણ હવે જે નવા મોડર્ન મેથડ્સ આવી છે, ફોર એક્ઝામ્પલ 360 ડિગ્રી કેમેરા તમને બતાવે કે તમારા બ્લાઇન્ડ સ્પોટમાં કોઈ ઘૂસતા નથી ને, કારણ કે હું ઘણીવાર જોઉં છું કે ટુ વ્હીલર વાળા ખાસ કરીને એમને ખબર નથી કે એ મોટા વાહનના, ખટારાના વાહનના બ્લાઇન્ડ સ્પોટમાં છે અને એ ગમે ત્યાંથી ભાગે છે અને પેલા ખટારાવાળા ડ્રાઈવરનો કોઈ વાંક ના હોય તો બી પેલો ઉડે.
બરાબર.
હવે એ હિટ એન્ડ રન કરીને ભાગે, કારણ કે ખટારાના ડ્રાઈવરો મોટા ભાગે અનએજ્યુકેટેડ છે. અને હમણાં નવા લો આવ્યા પછી 19 પછી 2019ના નવા નિયમ પ્રમાણે હવે એજ્યુકેશનની જરૂર નથી, ડ્રાઇવિંગ આવડવું જોઈએ.
યસ.
તો એ રીતે હવે આપણે જો લોકોને નવા વ્યવસાય આપવા, ડ્રાઈવર બનાવવા પ્રયત્ન કરીએ છીએ, તો આ નિયમમાં એક મારી સૂચન એવું છે કે દરેક મોટા વાહનમાં 360 ડિગ્રી કેમેરા હોય, 360 ડિગ્રી વાળા, કે જેથી કરીને ડ્રાઈવરને ખબર હોય કે એની આજુબાજુ શું બની રહ્યું છે.
હમ હમ
એ આંધળો છે અડધો તો.
પ્રવીણભાઈ, માની લો કે ટુ વ્હીલરના વાંકે માની લો અકસ્માત થાય છે અને કોઈની જાન જાય છે, પણ ટ્રક ડ્રાઈવરને શું છે કે આ તો બહારના સ્ટેટનો છે, બહારથી આવે છે, અજાણ્યો છે, એટલે એને એમ થશે કે હમણાં મારી પર હુમલો થશે, મોબ લિન્ચિંગ થશે, એ ડરથી પણ ક્યાંક ભાગી જતો હોય છે, તો પણ એટલો જ ગુનેગાર.
ના, તમારી વાત સાવ સાચી છે. કોઈને બી બીક લાગે અને ભાગે.
હમ
મેં ભાગતા કેટલાય જણાને જોયા છે. હું ઘણીવાર પૂછું છું કે ભાઈ, તમને કોણે વગાડ્યું? તો કે ભાગી ગયો સાહેબ. કારણ કે હું તો ઓર્થોપેડિક સર્જન છું, છેલ્લા 60 વર્ષથી આ જ ધંધો કરું છું.
હમ
મારી પાસે રોજ ભાગેલા જ આવે.
બરાબર. હમ હમ
કહેવાનો ભાવ એ છે કે એ વ્યક્તિએ આગળના નજીકના પોલીસ સ્ટેશન જઈને રિપોર્ટ કરી દેવો જોઈએ. ને બીક લાગે તો સ્વાભાવિક છે, માણસ છે, હ્યુમન છે, આપણે બીક લાગે આપણને.
હમ
બીક લાગે એનો અર્થ નહીં આપણે ગુમ થઈ જઈએ અને પછી દેખાઈએ જ નહીં.
હમ
રિપોર્ટ તો કરવો જોઈએ ને.
બરાબર છે.
એક્સિડન્ટ થઈ ગયો, કાયદો કાયદાનું કામ કરશે. એનો વાંક નહીં હોય તો એને કઈ નથી થવાનું, એનો વાંક હશે તો એના પ્રમાણે સજા થશે.
હમ
અને હવે તો કોન્ટ્રીબ્યુટરી નેગ્લિજન્સ પર જજ સાહેબો ગણતા હોય છે કે ભાઈ, વાહન ચલાવનાર મોટા વાહનવાળાએ એક્સિડન્ટ કર્યો એટલે એનો જ વાંક. એક જમાનામાં એવું હતું કે મોટું વાહન અકસ્માત કરે એટલે વાંક એ મોટા વાહનવાળા ડ્રાઈવરનો અને એ વાહનવાળાએ જ કોમ્પન્સેશન આપવું પડે, એવું મોટા ભાગે થતું.
રાઈટ.
હવે તો
ચલો, એ તો સાહેબ કાયદો કાયદાનું કામ કરતો, પણ અત્યારે નજરિયો તો લોકોનો, સામાન્ય જનતાનો એ જ છે કે મોટું વાહન જે ફોર વ્હીલ છે ને, જો એને ટુ વ્હીલર વાળાને ટક્કર મારી છે તો ફોર વ્હીલ વાળાનો વાંક. આવું એક સનાતન સત્ય લોકોએ સ્વીકારી લીધું છે, પબ્લિકે. પણ ધારાશાસ્ત્રી આપણી સાથે છે મનમીતસિંહ છાબરા. મનમીતસિંહ, શું કહેશો કે કાયદામાં જે ફેરબદલ કરવામાં આવ્યા છે અને જે હવે નવી જોગવાઈ આવી છે, જે દંડની જોગવાઈ છે, સાથે સજા પણ વધારવામાં આવી છે નવા હિટ એન્ડ રનના કાયદા, આપ કેવી રીતે જુઓ છો આને?
હાજી, હું આ કાયદાને ખૂબ જ સારી નજરથી જોઉં છું, કેમ કે આ કાયદાની સખત જરૂર હતી આપણા હિન્દુસ્તાનમાં.
હમ હમ
હું આજે આપના ચેનલના માધ્યમથી તમામ દર્શક મિત્રોને યાદ અપાવવા માંગુ છું કે જ્યારે તથ્ય પટેલની મેટર બની હતી, જે તથ્ય પટેલની મેટરની અંદર 13થી વધારે લોકો મોતના ઘાટ ઉતરી ગયા હતા, ડઝનમાં લોકો હોસ્પિટલ્સમાં જતા રહ્યા હતા, ત્યારે પણ આપણે જ પ્રજા હતા, આપણે સરકારને કહેતા હતા કે નિયમને કડક બનાવો.
જી. હમ
હવે આજે જ્યારે સરકાર નિયમને કડક બનાવે છે તો આપણે કહીએ છીએ નિયમને હળવા બનાવો.
હમ
See, it can not go in two ways. આપણને સમજવાની જરૂર છે, આ પરિસ્થિતિનું નિર્માણ એ લોકોને તકલીફ આપશે જે લોકો વ્યવસ્થિત ગાડી નહીં ચલાવે. નંબર 1, આ કાયદો ફક્ત ને ફક્ત ટ્રાન્સપોર્ટર્સ માટે નથી. આ કાયદાની અંદર ફોર વ્હીલર વાળા લોકો પણ આવી ગયા, ટુ વ્હીલર વાળા લોકો પણ અંદર આવી ગયા. The people who are driving with negligence, અને એમાં પણ પાછી કન્ડિશન છે, જો તમે ગાડીથી અકસ્માત થાય અને જો તમે, હું તમને કાયદાની સ્પષ્ટ તમને વ્યાખ્યા વાંચીને સંભળાવું છું. કાયદો એમ કે છે, હું પહેલા ઇંગ્લિશમાં વાંચું છું, 106 subsection 2 છે, whoever causes death of any person by rash and negligent driving of vehicle not amounting to culpable homicide and escapes without reporting it to a police officer or magistrate soon after the accident shall be punished with imprisonment of either description of a term which may extend to 10 years and shall also be liable to fine.
હમ
હવે આ જે કાયદો છે આની અંદર આને આપણે બે ભાગમાં જોવા જોઈએ.
હમ
નંબર 1 ભાગ છે કે ભૂલથી કોઈનો એક્સિડન્ટ થઈ ગયો, કોઈ અકસ્માત નિર્માણ થઈ ગયો, પણ એ ડ્રાઈવર છે જો એ નજીકના પોલીસ સ્ટેશનમાં એ જતો રહે, if he is having a fear કે હું ઊભો રહીશ તો મારા ઉપર હુમલો ના કરે, તો he should go to the police station immediately or otherwise he should go to the magistrate.
બરાબર. hmm hmm
આજે પોલીસ સ્ટેશનમાં જો કોઈ વ્યક્તિ જતો રહે તો ત્યાં ઓટોમેટિકલી પોલીસની સુરક્ષાની અંદર એ વ્યક્તિ આવી જાય છે.
હમ
આજે ત્યાં આપણે આને બીજા એક એંગલથી જુઓ કે જો આજે પોલીસને કે મેજિસ્ટ્રેટને ખબર પડે અને જો એ લોકો તાત્કાલિક ધોરણે ત્યાં મેડિકલની ટીમ આવી જાય, તો જે વ્યક્તિ આજે અકસ્માતના લીધે જેટલા સમય સુધી રોડ ઉપર પડ્યો રહે છે, કદાચ જો એને સારવાર રાઈટ ટાઈમ મળી જાય તો એ સારો થઈ શકે છે, એનો જીવ બચી શકે છે.
હમ હમ
We have to correlate two incident. એ તથ્ય પટેલનું બિલકુલ તાજું આપણું કિસ્સો છે જે આપણી નજરની સામે છે. અને એક હવે કાયદામાં સુધાર છે, જ્યારે પ્રજાને કાયદામાં સુધાર જોઈતું હતું કે આવા લોકોને કડકમાં કડક સજા મળવી જોઈએ who are rash drivers, તો હવે કાયદામાં સુધાર આવ્યું છે તો we should accept it.
હમ
આની અંદર શરૂઆતના સમયે થોડું 100% લોકોને તકલીફ પડશે. જે લોકો ઘણા વખતે આપણે જોઈએ ડ્રાઈવર લોકો આમ નશાની હાલતમાં પણ ગાડીઓ ચલાવતા હોય છે, ઘણા વખતે એ લોકો ડબલ કે ટ્રિપલ શિફ્ટ પણ કરે છે અને ઊંઘમાં પણ ગાડીઓ ચલાવતા હોય છે. We have notice multiple times.
પણ સાહેબ, દર વખતે ડ્રાઈવરનો જ વાંક હોય એવું ના હોય ને?
ના, આઈ અન્ડરસ્ટેન્ડ.
છાબરા સાહેબ.
હું એટલા માટે જ આપને કીધું, સી ડ્રાઈવર, હું તમને બે બાજુના ડ્રાઈવર જ હોય, જેને અકસ્માત કર્યો ને જેનો અકસ્માત થયો, બોથ are drivers. હું આપને એ કહું છું કે ડ્રાઈવર is not particularly, હું તમને રિક્ષા કે ટેક્સી કે ટ્રક ડ્રાઈવરની વાત કરું, driver are both the driver. આની અંદર જ્યારે પણ અકસ્માત થાય, હું આપના ચેનલના માધ્યમથી તમામ ડ્રાઈવર મિત્રોને કહેવા માંગુ છું કે આ કાયદો,
છાબરા સાહેબ, એક મને કહો કે માની લો ઘણી વાર એવું હોય છે કે ગાઢ ધુમ્મસ હોય છે ને ડ્રાઈવરને ઓછું વિઝન ઓછું હોય છે અને એવામાં જો કદાચ અકસ્માત થઈ જાય છે તો
very true, he should call to police, he should go to police. એને પોલીસમાં જો એને ખબર પડી ગઈ કે અકસ્માત થયો છે, એને ત્યાંથી ભાગવું ના જોઈએ. આની પાછળનું હેતુ કાયદાનું એ છે કે કોકનું જીવનું બચાવ પણ થઈ શકે.
ઓકે, હું બારવાડિયા સાહેબને છેલ્લે પૂછી લઉં કે બારવાડિયા સાહેબ, આપનું શું કહેવું છે કે ઘણી વાર એવું હોય છે કે ગાઢ ધુમ્મસ હોય, ડ્રાઈવરનો વાંક નથી હોતો અને માની લો કે કોઈ ફેટલ થઈ જાય છે, અકસ્માત થઈ જાય છે, મોત થઈ જાય છે, તો પછી એ ગુનો કેવી રીતે ગણાશે?
ગુનો જ્યારે થાય છે ત્યારે તાત્કાલિક તો કોઈ આપણે કોઈ નિર્ણય લેવાનો હોતો નથી, અને જ્યારે એનું પંચનામું થાય અને ખાસ કરીને એનું પ્રોપર પંચનામું કરવું જરૂરી છે, કારણ કે ઘણી વખતે જેમ આપણે અગાઉ કહ્યું કે મોટા વાહનો બહાર નીકળે એવું નથી, કારણ કે ધુમ્મસને કારણે જો ના દેખાતું હોય તો વાહન ચાલક ઊભું રહેવું જોઈએ. તેમ છતાં અકસ્માત થયો હોય તો એ જનરલ અકસ્માત છે. હિટ એન્ડ રનને આખી જે ડ્રાઈવરો અત્યારે જે જોવે છે અને જે વાસ્તવિક અકસ્માત થાય બંને ડિફરન્સ છે. હિટ એન્ડ રનમાં ભાગી જવાનો છે અને ગુનો થયા પછી ઉભા રહો તેમાં હિટ એન્ડ રનનો ગુનો લાગુ પડતો નથી. આ એક ક્લિયર બાબત છે. ધુમ્મસને કારણે થઈ શકે, રોડ ખરાબ હોવાને કારણે થઈ શકે, વરસાદને સ્લીપરી રોડને કારણે પણ અકસ્માત થઈ જાય. આવા ઘણા બધા ફેક્ટર છે. તો અકસ્માત થવો એ સામાન્ય બાબત છે, પણ એને કયા સેક્શન હેઠળ એને રજીસ્ટર કરવામાં આવે છે, કઈ કલમ લગાડવામાં આવે છે, હિટ એન્ડ રનની લગાડવામાં આવે છે, જનરલ ગુનાની લગાડવામાં આવે છે, એના પર જે જેલની સજાની જોગવાઈ હોય છે.
અને હું બીજી એક ખાલી વસ્તુ કહેવા માંગુ છું, આની અંદર જો મૃત્યુ થાય તો જ આ બધી કલમ છે.
બરાબર છે જી,
જો ખાલી અકસ્માત છે તો 281 ની કલમ છે, એમાં 6 મહિનાની સજાની જોગવાઈ છે.
બરાબર.
If it is only accident જ્યાં મૃત્યુ નથી થતી, so we should take it in both the sense. ત્યાં 281 ની કલમ લાગશે અને જો મૃત્યુ થાય તો 106(2) ની કલમ લાગશે.
બરાબર છે જી.
ભાગી જવાનું બીજું અગત્યનું કારણ છે દારૂ પીને અથવા ડ્રગ્સ લઈને વાહન ચલાવી અને અકસ્માત કરે. હવે જો એ તરત જ પોલીસ સ્ટેશન પોલીસ એને પકડે તો એનું દારૂ પકડાઈ જાય, એ ભાગી જાય તો પછી જયારે પકડાય ત્યારે એટલી દારૂ છે એવું તો ના પુરવાર થાય. અને એટલા માટે આ વધારે કડક કર્યો છે કાયદો. આ કાયદો વધારે કડક જે છે એની જરૂર આપણા કરતા જ્યાં દારૂની છૂટ છે ત્યાં તો વધારે જરૂર છે આ કાયદાની, કે જેથી કરીને લોકો અકસ્માત કરીને ભાગે નહીં.
બરાબર. પણ સાહેબ, એક દારૂને લઈને બધા જે ભોગવવાનું એવું થાય છે ને કે જે કદાચ નિર્દોષ લોકો છે અથવા દારૂ નથી પીતા ને ડ્રાઇવિંગ કરે છે, એમને પણ ભોગવવાનું થશે ને?
સાહેબ, બધા લોકો એમની નંબર પ્લેટ ઉપર કાદવ લગાડવો, છાણ લગાડવું, પ્લેટને વાંકી ચૂકી કરી દેવી કે જેથી કરીને કેમેરા પણ ના પકડે. લોકો તો ના પકડે, પણ કેમેરામાં પણ ના પકડાય, એ બધા આપણા માણસો કરે છે.
હમ
હમણાં એક આપણે વાંચ્યું કે કચરો હું જવાબદાર, એ મારી જવાબદારી એવું આવ્યું છે.
હમ
મારું એ મારી જવાબદારી જ્યાં સુધી આપણે સ્વીકારીશું નહીં ત્યાં સુધી અકસ્માત અટકવાના, ઓછા થવાના નથી. મારી સૌ પ્રેક્ષક મિત્રોને બધાને વિનંતી છે કે આપણે જે કાયદો છે પાળીએ.
હમ
એ કાયદો એટલા માટે છે કે અકસ્માત ના થાય. કાયદો એટલા માટે નથી કે અકસ્માત કરીને ભાગો, પણ લોકો કાયદાનું પાલન કરતા નથી, માનવતા બતાવતા નથી. તકલીફ મોટા મોટી એ છે અને એટલે મારી દ્રષ્ટિએ આ કાયદો તો રાખવો જ જોઈએ.
એટલે બિલકુલ લાગે છે કાનાબાર સાહેબ કે જે પ્રમાણે હિટ એન્ડ રનમાં દર વર્ષે 50,000 લોકોના મોત નીપજે છે, આ કાયદો આવવાથી થોડો ઘણો ફરક પડશે અથવા એમાં ઘટાડો થાય એવું લાગી રહ્યું છે કે ના, વાહનોની સંખ્યા વધે છે, ટ્રાફિક વધે છે, અકસ્માતોની સંખ્યા પણ વધતી રહેવાની?
હવે તો આખું નવું એડવાન્સ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ આવી ગઈ છે અને એ સિસ્ટમ એકલા અમદાવાદની વાત નથી કરતો, આપણા એસજી હાઈવે પર છે, પણ ઓલ ઓવર the કન્ટ્રીને મેજર હાઈવેઝ પર લગાવવામાં આવી રહી છે.
હમ
ઉપર વ્યક્તિ કંઈ પણ અકસ્માત કરશે તો એ પકડાયા વગર રહેવાનો જ નથી.
હમ
હવે એ ભાગે તો ભાગવાનું કારણ એને એક જ હોય મુખ્ય મારી દ્રષ્ટિએ, કે એણે કાં તો ડ્રગ લીધું હોય અથવા ખોટી રીતે એને વાહન ચલાવ્યું હોય, એનો પોતાનો વાંક હોય, નહીં તો કોઈ ભાગે જ નહીં. મારો વાંક
ના સાહેબ, મોબ લિન્ચિંગ, ટોળાના હુમલાથી બચવા માટે ભાગતો હોય છે. વ્યક્તિનો વાંક હોય કે ન હોય, પણ એને ખબર છે કે આ ટોળું હમણાં મારી પર તૂટી પડશે અને મારા હાથ પગ તોડી નાખશે, એટલે એ વ્યક્તિ ભાગી જતી હોય છે ઘણી વાર સાહેબ.
તમારી વાત બહુ સાચી છે. હું મારો એક સમય હોય તો એક વાત કરું. મારાથી એક અકસ્માત કેવી રીતે, હું મારી ત્યાંથી અમદાવાદ આવતો હતો મારી ગાડી ચલાવીને, અને
હમ
જેતલપુર પાસે એક બાઈ રસ્તો ક્રોસ કર્યો અચાનક. હું હોર્ન મારું છું, બ્રેક મારું છું, પણ પેલી બાઈ સાંભળતી જ નથી.
હમ
એ બાઈ મારી જોડે અથડાઈ, અથડાઈ એટલે ઊંચે કૂદકો થયો એનો અને મારી બોનેટ ઉપર પડી.
હમ હા
હું તરત જ ઉતરીને બાઈને જોયું. હું તો ડોક્ટર છું, ઓર્થોપેડિક સર્જન છું. બાઈ બંધ થઈ ગઈ, ત્યાં ટોળું ભેગું થઈ ગયું.
હમ
ટોળાને મેં વિનંતી કરી કે આ બાઈને મારી ગાડીમાં મૂકવા માટે મને મદદ કરો, હું એને વાડીલાલ હોસ્પિટલમાં દાખલ કરું કે જેથી કરીને એને દવા મળે.
હમ
સાહેબ, મને એક વ્યક્તિએ મદદ ના કરી.
બોલો.
એક વ્યક્તિએ.
હમ
હું મારી ગાડીમાં એને લઈને બારેજા ગયો, ત્યાંથી એમ્બ્યુલન્સ લીધી, એમ્બ્યુલન્સમાં એને મૂકીને હું દાખલ કરાવી. પછી તેનો કેસ બી થયો. જજ સાહેબે મને છોડી મૂક્યો કે તમે એને બચાવવા માટે લઈ આવ્યા વાડીલાલમાં. એવાનો કોર્ટ પણ સમજે છે કે તમે અકસ્માત કરો એટલે તમારો જ વાંક છે એવું જરૂરી નથી.
યસ
અકસ્માત એ અકસ્માત છે.
બરાબર છે, બરાબર. એટલે માનવતા ટૂંકમાં બતાવવી જોઈએ. મનમીતસિંહ છાબરા, કેવી રીતે બચી શકાય? માની લો કે આવી કોઈ ઘટના થઈ જાય છે અને અત્યારે જો માની લો કે કદાચ ભાગો ત્યાંથી તો સજા થાય છે, પણ કોઈ બચવાનો ઉપાય ખરો, જેમ ડોક્ટર પ્રવીણ કાનાબારે કહ્યું?
બિલકુલ, 100% છે. આમાં બચવાનો 100% ઉપચાર છે. જ્યારે પણ કોઈ પણ ડ્રાઈવર મિત્રથી ભૂલથી કે કોઈ અકસ્માત જો થઈ જાય તો ત્યાં તેમની ગાડી ઊભી રાખીને સૌથી પહેલા તમે 100 નંબર ઉપર ફોન કરો.
હમ
નંબર 1, 100 નંબર ઉપર ફોન કરીને જેટલું બને જો રેકોર્ડિંગ કરી શકતા હો તો વેલ એન્ડ ગુડ, જો રેકોર્ડિંગ ના કરી શકતા હો તો ઓલરેડી પોલીસ પાસે રેકોર્ડ ઉપર બધી વસ્તુ આવી જતી હોય છે.
હમ મળી જાય. હમ
Number one help you. Number two, ત્યાં તમે 108 ઉપર ફોન કરીને એમ્બ્યુલન્સ જાતે બોલાવી શકો છો, which a driver can do. Number three, જો તમને એવું બીક લાગતી હોય કે મોબ લિંચિંગ થઈ શકે છે મારી સાથે, તો તમે ડ્રાઈવર મિત્રો immediately you go to the police station અને ત્યાંથી પોલીસની ગાડીમાં બેસીને તમે આવો કે સાહેબ, મારા પાસે થઈ ગયું છે ને મને બીક લાગે છે અને ભૂલથી થયું છે.
હમ
તો આજે તમારા ઇમિડિયેટ જે વસ્તુ છે, જેને આપણે one kind of first aid આપણે કહી શકીએ, જેમ આજે ફર્સ્ટ એડ હોય છે એક્સિડન્ટમાં, તો this is a first aid after accident કે તમે
બરાબર. hmm મનવીરસિંહ છાબરા, શું લાગે છે, આટલો વિરોધ થઈ રહ્યો છે? તમે જુઓ, સ્ક્રીન પર પણ અમે બતાવી રહ્યા છે કે ટાયરો સળગાવવામાં આવે છે, ચક્કાજામ કરવામાં આવે છે, રોડ બંધ કરવામાં આવે છે. મે બી કે આમાં કોઈ ચેન્જીસ આવે અથવા જરૂર છે ચેન્જીસના, જે પ્રમાણે બધા જ રાજ્યોમાં વિરોધ થઈ રહ્યો છે?
દેખો, એક વાત સમજો, આ કાયદો ઓલરેડી ઘડાઈ ગયેલો છે, પ્રેસિડેન્ટ સાહેબનું એના ઉપર કન્સેન્ટ આવી ગઈ છે. હવે આમાં એમેન્ડમેન્ટ થશે. હવે amendment it can happen by the state to state amendment થઈ શકે છે અને એમેન્ડમેન્ટ કરવાની પણ સત્તા કાયદાની અંદર જોગવાઈ છે.
હમ ઓકે, યસ.
તો ડે બાય ડે જેમ જેમ વસ્તુઓમાં સુધાર આવશે.
હમ
હવે હું તમને નાનો એક્ઝામ્પલ આપું. જ્યારે પહેલા આપણું ચેન સ્નેચિંગનો કાયદો હળવો હતો ત્યારે ચેન સ્નેચિંગના કિસ્સો વધારે હતા. જ્યારથી ચેન સ્નેચિંગનો કાયદો કડક થયો ત્યારથી એ ગુના થવાના ઓછા થઈ ગયા.
હમ
It is like that, બરોબર?
hmm
તો આ એક્સિડન્ટ જે થઈ રહ્યા છે, એક્સિડન્ટને ટાળવું, લોકો ધ્યાનથી એમની ગાડી ચલાવે. નંબર 2 કે જ્યારે પણ કોઈ અકસ્માત થાય તો ઇમિડિયેટલી જે વ્યક્તિ સાથે અકસ્માત થયો છે એને પણ બચાવવાની જવાબદારી એટલી છે driver. He should not run from there.
G બિલકુલ.
અને આ બધાના
એટલે આપ કહી રહ્યા છો તે પ્રમાણે કે ચોક્કસ એમાં થોડો બદલાવ આવશે.
યસ,
ડોક્ટર સાહેબ, કંઈ કહેવું તો શોર્ટમાં મને કહેજો, સમય ઓછો છે. પ્રવીણભાઈ.
બહુ સિમ્પલ છે, કાયદો કડક છે. તમને જો યાદ હોય તો આ આપણા સીએમઆર છે એની નાગલા રૂપાણી સાહેબે હેલ્મેટનો કાયદો કર્યો અને 1000 રૂપિયાનો દંડ કરેલો, એ વિરોધ થયો એટલે દંડ 500 કરી નાખ્યો.
હમ હમ તોય હજુ નથી પહેરતા.
આ બધું અરે લોકો તો પહેરતા જ નથી, 10માંથી એક જ પહેરે છે અત્યારે હેલ્મેટ.
એટલે ઇન શોર્ટ કાયદો કડક હોવો જોઈએ કાનાબાર સાહેબ, પણ એનો અમલવારી વધારે કડક હોવી જોઈએ.
એક્ઝેક્ટલી, અમલવારી થવી
બિલકુલ બિલકુલ.
યસ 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 કાયદા તો બનતા હોય છે, પણ જે પ્રમાણે જેન બારેવાડિયા સાહેબે જે પ્રમાણે કહ્યું કે પહેલા 2 વર્ષની સજા હતી, હવે ગંભીરતાથી આ ગુનો લેવામાં આવ્યો છે અને 10 વર્ષની સજાની જોગવાઈ છે.
જોઈએ, બહુ જ જરૂરી છે, બહુ જ.
અને હિટ એન્ડ રન આમાં હોય છે જેવું કે અકસ્માત કરીને ભાગી જતા હોય છે, પરંતુ બધા ગંભીર ગુના નથી હોતા. જ્યારે ડોક્ટર પ્રવીણ કાનાબારે કહ્યું એ પ્રમાણે કે નજીકમાં પોલીસ સ્ટેશનમાં જઈને તમે જાણ કરો તો હિટ એન્ડ રનની કલમ હળવી થાય છે. અકસ્માત થઈ જાય પરંતુ માનવતા ક્યાંક લોકો ભૂલી જતા હોય છે, એને લઈને પણ આવું થતું હોય છે. મનમીતસિંહ છાબરાએ જે પ્રમાણે કહ્યું કે નિયમ કડક બને છે ત્યારે અવાજ ઉઠે છે, હળવા બનાવો એવો અવાજ ઉઠે છે, પણ એમનું કહેવું છે કે વ્યવસ્થિત જો વાહન હંકારો અને કાયદાના સુધારને જે છે વાહન ચાલકોએ પણ સ્વીકારવો જોઈએ. એમણે કહ્યું કે એમેન્ડમેન્ટ સ્ટેટ ટુ સ્ટેટ થઈ શકે છે, પરંતુ હવે લોકો ચોક્કસ ધ્યાન રાખશે અને એ પ્રમાણે પોતાનું વાહન ચલાવશે અને આવી હિટ એન્ડ રનની ઘટનાઓ છે એ રોકવાનો ક્યાંક પ્રયાસ થશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ ડોક્ટર પ્રવીણ કાનાબાર, Manmeet સિંહ છાબરા અને જીતેન્દ્ર બારેવાડિયા ત્રણેય ઉપસ્થિત રહ્યા.
Thank you.
ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
જી દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા હિટ એન્ડ રનના કાયદાનો વિરોધ થઈ રહ્યો છે, કેમ થઈ રહ્યો છે એક સમજવાનો કર્યો પ્રયાસ. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.